હલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો આજે હે ને મારે થોડુંક બહાર જવું, ત્યાં જ બધું કામકાજ કરે અને વહેલી પરવારી હતી, દોવે કરી લીધા, નિરણ પાણી બધું કમ્પ્લીટ થઈ ગયું અને લાઇટો ચાલુ કરવાની હે અને નીકળતા હતા અમે. તે હગાને દૂધ બાંધવાનું હે, દોવાઈ ગયું તે દૂધ બાંધવાનું મને અમારી ઘર સુધી મૂકવા આવે ઓલી વાડી સુધી. તે હું જાતી હતી ને આજ મેં લાલ કલરનો ડ્રેસ પહેર્યો. હમણાં આ ડ્રેસ હે ને કૂણો કૂણો હે ને બહાર હે ને તે પહેરવાની મજા આવે. એ વાતું ગરમીનો હું આ આ વધારે પહેરા કે કે કોટન હે ને મસ્ત હે. એટલે આ હંસાઈ લઈને મોકલાવ્યો હતો એ હે ને દૂધ બાંધે હગો ને જે તેમાં એનું અડાવરું કરે ને મેં હેને હાંભું હાંભું માથું ઓરાયું, આંખ વાહે ના ને આંકડા કાઢ્યા જ નથી. મેં આંકડા કાઢીને તો આગળ કાઢીને મારા બાપુ ફોન કરીએ. એટલે હું ઝપેટામાં તૈયાર થઈ ગઈ અને તૈયાર થવાનું મારે કંઈ હોય નહીં, ગઈ ગઈ તૈયાર થઈ જવાય. એટલે એવું હે ને આજ હવારી હે ને લખમણ ઠાગા વાઢવા ગયો ને આ ઓલી વાડી મારા બાપુ ને બે છે ને ઠાગા વાઢે ને ટ્રેક્ટર ભરે ને મોકલાવી દીધું. તે કાલ હવારી કૂટી પાડી હું. એટલે એવું હે એવી દૂધ બાંધી લેતા હું ધીરે ધીરે હાલતી થા. હલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો હાલે અમારે દોવાનું ટાણું થઈ ગયું, દોવાનું કામ હાલે તે દોતા હતા તે આ લાઈનમાં દોવા લીધું, એક બાટલી હે ને હું સામે લાઈનમાં દોવા બેહવાની હે ને આજે અમારે ખેતરમાં મગ વાઢવાનું કામ ચાલુ હતું તે ત્યાં ભાગ્યું હે, પણ થોડો થોડો ટેકો દઈએ એ ટેકે ટેકે પડ્યા જાય. તે વાઢવા ગયા હતા આપણી બસ આવ્યા ને દોવા બેઠા. મારે ત્યાં એકલીને રહેવાનું હોય ને દોવા માભે લાઈનમાં એટલે આખો ને આ ભીહું બધી છે ને માથે પડે તે દંડો લઈને બેસવું પડે. હાલ ભાઈ, અને માય ટીવી છે પડી હા તબેલામાં બહુ જ એટલે હાટું છે ને ઓલા ગોળ પંખા નાખે તો હગીએ અને ઓલા બંધ પંખા આવે ઈ આ જડતા ને ઈ એવી પૂરી હતી અને એવી ગરમી પાછી બહુ જ ને એટલે બહુ જ ને ઓલા ખુલ્લા પંખા નાખીએ ને આપણે રાઉન્ડ ગોળવાળા પખિયાવાળા તો ઈ ઓલા થાય, પંખીની બીક લાગે કે મરે રહીએ એવા હાટું છે ને ઓલા પેક અમારે સુરત જડે ને એનો તપાસ કરીએ ને તો એ નાખી દઈએ ને તો થોડીક ઓછી માઇક લાગે, નકર તો હાવ કવર આવે. ને મારે હજુ ત્યાં ત્રણ ત્રણ બાકી છે દોવાની. અટાણે સસો આવે બે ની બાર દોવા દઈએ, મૂકી દીધી હમણાં. તે હજુ ત્રણ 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 દોયું અને ત્રણ બાકી છે.
કાનો અવાજ આવે હે?
ટ્રેક્ટર હે, ટ્રેક્ટર હે.
ને મગ વાઢવામાં એવું ખિસ્સા ખીસ કરીને વાઢવું પડે કે હવા ઓરવેલ હોય ને તે ભેગાથી વરે જાય. તે વાટતા હતા તે સવારમાં મારી મોહી ને નીલમ ને આવ્યું તે થોડીક વાર ખોટી થયા ને પાછા હવે બપોર પછી ખાવા પીવાનું કર્યું, નાયા ધોયા ઘડીક પોરો ખાધો. હવારની વહેલા મીઠા હોય થોડીક વાર પોરો તા ખાવો જોઈએ ને તડકો ખાવું પડે. અમારાથી તડકા ન થાય, ટાઢા પોરનું તો મલક કામ થાય પણ તડકો વધારે લાગે. તે હવે અટાણે વારે પાછા દોવે અને મજૂરાઈ પણ રીહે હતી થોડીક વાર દસ અગિયાર વાગ્યા સુધી વાઈ છે તો થોડું ઘણું અતાગું થઈ જાય. અને એની તો કઈ વાઢવાનું કે એવું કઈ નથી, પણ આપણે એને કરાવીએ તો એને એ પાછા આપણી હમણે મલક કામ કરાવે, એ ટેકે ટેકે પડ્યા જાય એમ.
ખાલી ટેલું આવે, આ ખાલી ટેલું આવે.
હે, ખાલી ટેલર આવે ભરતા કઈ અને એ તો ધૂળ્યું ને બરડ્યું ને ચાલુ થઈ ગયું છે, તૈયારી કરાઈ છે. અને હમણાં તો હે ને હું વિડીયોમાં એટલી અનરેગ્યુલર થાય કે વાત જ પૂછોમાં કે મને હે ને એટલો ટાઈમ જ હાવ અહીંયા કઈ ભેગું નથી થતું. થોડા ધોડ થોડા ધોડ એક કામ કરા તો બે કામ માહે મારે જાગે, એટલે કઈ વીડિયો લેવાનું પરવાર જ ન આવે. એટલે વીડિયો બહુ કાયમ હોય, ઘણી કોમેન્ટ હોય કે તમે રેગ્યુલર વીડિયો મૂકો, પણ ટાઈમનું થોડુંક એડજસ્ટ થઈ જાય અને થોડાક આ કામ આગળના હે ને એ બધા નીકળી જાય ને તો પછી આપણે રેગ્યુલર વીડિયો થઈ જાય. એવા થોડાક દીની ભીડ હે એ વરે પાછા ખેતરું રાખવાના, દાંડરું વાઢવાના, માંડવિયું ફોલાવવાના, તે કામ તો કઈ દુખે જ નહીં. માંડવી ફોલાવાય સવારે પાંચ વાગે તાર બાપુ ભીહું દવરાવે વયો જાય, આપણે મા દીકરાને બીજું બધું કામ કરવું જોઈએ. એટલે એવું હે. ને ઓરવેલ મગ હોય ને તે મગ વરે ને તે અહીં લાગે બે ત્રણ દીથી થતો હતો કે જતા અઠવાડિયું ઊભે ને વર્યા તે હાવ ભેગાથી વરે ગા. તે પછી જો બહુ વરે જાય તો ખરવાની બીક લાગે. તે અમારે તો થોડો થોડો ટાઈમ વધે એટલે બધો ટાઈમ ન વધે, થોડો આખો દી કઈ કામ ન કરે હગીએ, થોડીક થોડીક વાર કરે હગીએ.
એમાં પછી મગ મહરવાના નહીં હતા તા વેલું જ કરવું જોઈએ.
હમ પણ Aayush મલક ટેકો હોય જો અટાણે એની આખી ભીહું તમારે નાખ્યું, વાહિંદા કરી નાખ્યા તે અને એ વાઘને અમે ઓલી લાઈન ખાલી થઈ જાય એટલે પાણી કરતો જાય ને હું ગાય ઘા નાખે જાય ને બાપુ જાય દૂધ ભરે આવી જાય. પછી મારે વ્યારાન કરવાનું રહે તો હું ગાય ઘા વ્યારાન કરે ને પછી ઘડીક વાર વાઢવા જાય. અને આખો ટાણે તો આવી જ ભીડ હોય આપડી કે બધાયની બધાય લગભગ અટાણે તો લાગી ગલો જી. ને ત્રીજી મોહેમ તો હે ને પછી હા લીએ ઘણી આઈ થાય કે સુમાહાનું વાપરણું થઈ જાય, પણ હા એ પછી કટોકટીનો ટાઈમ હોય ઈ. ને આપણે તાર દાંડરું વાઢવાનું, એ દાંડરું વાઢવાના ચાલુ થઈ જાય.
કાલે નું ઘણા તાને હાંજી જ વાટવા જઈ હું તાર લગભગ હાંજી જ રાખ્યું તાર થાય બીની તો પરવાર આવી ને. એ તારો ધવાડો ગયો છે, ધવાડો કરી દીધો ને થોડો થોડો એ ખાતો આવે. એટલે એવું હે ને મીના હે ને અમારે બે તે મિયાવ મિયાવ કરે, દૂધ પીવાનું ટાણું થઈ ગયું. જો સાંભળ.
હેલો દોસ્તો, રામ રામ સીતારામ. બધાને કી હે બધા? આશા કરીએ કે બધા મજામાં હશે ને અમે પણ મજામાં હે. તો જો મગમાં વાટ નાખી દીધો, ઓલી કોને એક લાઈન બાકી છે, બાકી તો ઓલી કોથી કરણને વાટતા આવે. આકડી મજૂર ઉતરતી ગા ને આકોર બાકી છે. મોટી મોટી લાઈનો પહેલાં લીધી, પછી ઝીણકી ઝીણકી લીધી. મગની હિંગુ હા પાકે ગઈ. આ ટીલી એની મમ્મી બે આ બાંધ્યું હીરાની. હા, ટીલી ઊભી. આકડી એની મમ્મીને લઈ દેવું ને એટલે વાંહે હું હું લાડુ જ નાખીએ. કબૂતર ને હે લગભગ કાલે કે પમણેથી મગ મહરવાઈ જો હે.
દોતા હતા તે દોવાઈ લીધી આખી અને નિર્ણય કરતા હતા, નિર્ણય પણ કરી દીધી. અને હવે હે ને મારે જવું પાછું વાઢવા, તે મેં કીધું ઘડીક વાર વાઢવા જાય ને અટાણ ટાઢા પરનું કામ નહીં કરે, તે વાઢવા જાય તે ખીચડી ઓરે ના અને ખાવાનું દૂધ લઈ જવાનું હતું ને થર્મસ આ ધોયેલ પડ્યું હતું ને તે લેતી હતી. એ થર્મસ લે તો દૂધ નહીં લેવાય. અને ગરમી ભગવાન હાઈસ કેવરાવ દે એવી ગરમી હે હાવ. ને હું તો એની અસૂટ એટલે અસૂટ હાવ નીજરી જ જાય એટલે મને ગરમી થાય. અને દૂધ દોવાઈ ગયેલ બારોબાર પડ્યું અને Aayush પાણી કરતો હતો, Aayush પાણી કરતો હતો તો કરી દીધું ને હે રેકડીમાં ગીરેને ઊભો તે એને નાવાનું હે તે હું એને કામ સીનતી હતી. મેં કીધું મને ગવાર ઉતારે ને હવાર હિયા તું હિયા કરવાના હમા કરી દીજે. અને ફૂલ તરહ લાગી પાણી પીવું તે તબેલામાંથી ત્યાં બસ પાણી પીવા આવવાનો આરહ કરે છે ને ત્યાં ભરે નહોતા ગા એટલે એવું હે. અને આજ તે ઘર બાપો દીકરો કંઈક બાકાજી કંઈક કરે હરી. ઓલા મજૂરે પણ પાણી ને તો હું કેન લેતી આવી હતી આવી તારતી ને તેના પાસેથી ભરી જાય અને ઘડીક વાર જાય ને ખીચડી ઓરે દા એ કામ નીકળી જાય. લોટ તમે બાંધી લીધો.
હા, હાલો તો એ કર ના.